તો સ્વાગત છે મહાદેવ ટ્રેક્ટર ચેનલમાં. તમે ચેનલની અંદર જે ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર, ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તમે વિડીયોની અંદર જે powertrac 439 જોઈ શકો છો તે ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી વિડીયોની પૂરેપૂરી માહિતી તમને મળી જાય, ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય કે ભાઈએ શું કિંમત રાખેલી છે, ટ્રેક્ટર જોવા કેમ મળશે, ટ્રેક્ટરનું મોડલ કયું છે. તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. તમે જોઈ શકો છો powertrac 439 ટ્રેક્ટરમાં ભાઈએ રિપેઇન્ટ કલર કરાવેલો છે. તમે જોઈ શકો છો કલર રિપેઇન્ટ કરાવેલો છે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને, એકદમ ખૂબ સારી કન્ડિશન છે ટ્રેક્ટરની. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કન્ડિશન. ત્યાર પછી હવે ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે 2007 અને 2008નું. તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. તમે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. મીડિયમ સાઇઝમાં ટ્રેક્ટરના ચારે ચાર ટાયર જોવા મળશે તમને. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ જોવા મળશે તમને. તમે ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર, ટ્રેક્ટર એન્જિન પાવરફુલ જોવા મળશે. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે, તો કિંમતની વાત કરીએ તો કિંમત 2,10,000. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત હોય છે. રૂબરૂ સ્થળ પર જાઓ, ટ્રેક્ટરના માલિક સાથે બેઠક કરો અને ટ્રેક્ટર જોવો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન. ત્યાર પછી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બોરડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આ ટ્રેક્ટર તમને લક્ષ્મણભાઈ પાસે જોવા મળી જાય છે. લક્ષ્મણભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોની અંદર આપી દઈશ અને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે લક્ષ્મણભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જાય, ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને ટ્રેક્ટર ખરીદી શકે છે.